આજના પ્રશ્નો છે, ગુજરાત રાજ્યની વિધાનસભામાં કેટલી સીટો છે? ગુજરાત રાજ્યની વિધાનસભામાં કુલ કેટલી સીટો છે? બોલો અભી.
એકસો એંશી.
એકસો એંસી થોડું ખોટું છે. મિલનભાઈ?
એકસો ને બ્યાસી.
એકસો બ્યાસી બરાબર છે. તો ગુજરાત રાજ્યમાં છે લોકસભાની કુલ કેટલી સીટો આવેલી છે? લોકસભાની રાજ્ય આપણે વિધાનસભામાં તો છે એકસો ને બ્યાસી, તો લોકસભાની સીટો કેટલી છે શ્રદ્ધાબેન?
છવ્વીસ.
છવ્વીસ સીટો છે, બરાબર. છવ્વીસ લોકસભાની સીટો હાલમાં આવેલી છે. હવે એ રાજ્યસભા બાકી રહી, તો રાજ્યસભાની સીટો કેટલી હશે ગુજરાતમાં? કોણ કહેશે? જો આપણે પૂછ્યું કે એકસો ને બ્યાસી શેની સીટો હતી? વિધાનસભાની, બરાબર. પછી છવ્વીસ લોકસભાની હતી. હવે રાજ્યસભાની સીટો કેટલી હશે? કોણ કહેશે? ચાલો તમે કહો.
અગિયાર.
અગિયાર સીટ, બરાબર છે. રાજ્યસભાની ગુજરાતમાં કેટલી સીટો આવેલી છે? અગિયાર.